સરકારી સસ્તા અનાજના ગોદાઉનને લઈ નાગરિકોએ આક્રોશ પ્રગટ કરી પોતાની વ્યથા મીડિયા સામે કહી હતી. સરકારી સસ્તા અનાજના ગોદામની અંદર 300 ટન જેટલો ચોખા અને ઘઉંનો જથ્થો પડ્યો છે. ચોખા અને ઘઉંના જથ્થામાં જીવાતો પડી હોવા અંગે સ્થાનિકો દ્વારા આક્ષેપ કર્યા હતા. ધનોરા અને જીવાતોને લઈ ગોદામની પાછળ રહેતા નાગરિકો પોતાના આરોગ્યને લઈને ચિંતાતુર બન્યા છે. ધનોરા અને જીવાતો મોડી સાંજ સુધી સ્થાનિકોના ઘરમાં ઘૂસી જાય છે. જમવા સહિત અનાજ કઠોળમાં પણ જીવાતો આવતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક મહિલાઓએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે વઘારમાં જીરું છે કે ધનોરા છે તેની પણ ખબર પડતી નથી. છેલ્લા ઘણા સમયથી જીવાતોથી નાગરિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આજે મીડિયા પહોંચતા જ સત્તાધીશોએ દવાઓ છંટકાવ કર્યો હતો. આ સંદર્ભે આસિસ્ટન્ટ મેનેજર પિંકેશ રાણાએ પૂછતા તેમણે હાલમાં થઈ રહેલ કામગીરી સંદર્ભે જણાવ્યું હતું.
અનાજ નથી સર્યું, એમાં અમારો બે બે મહિનાનો જથ્થો હોય ને રોટેશનમાં હોય છે. અને આપને ગાંધીનગર દ્વારા એજન્સી નક્કી કરેલ છે પેસ્ટ કંટ્રોલની, જે દવા છંટકાવ માટે, સ્પ્રે માટે. એ સમયસર આપણે 7 દિવસે, 10 દિવસે આપણે એનું દવા છંટકાવ કરતા રહીએ છીએ સમયસર. આજે પણ સવારની 10 વાગ્યાની ગાડી આવી છે, એટલે એનું કામગીરી ચાલુ જ છે. એટલે
શું કહેશો, આજે ધનેરાને બધું જોવા મળે છે, ઉંદરા મરેલા છે અંદર.
હાલ એમાં જ્યારે પેસ્ટ કંટ્રોલ કરે ને એના પછી કેવું, એ 24 કલાકમાં એ ઉંદર હોય, કેમ કે ઉંદરની પણ ટીકરીઓ મૂકતા હોય છે, ઉંદરો પણ મરી જાય, જીવાતો કંઈ ઉડતી હોય જીવાતો બી.
પણ એનો નિકાલ કેમ કરવામાં નથી આવતો? એની દુર્ગંધથી કેટલું ખરાબ અસર થાય તમને ખબર છે એટલી?
ના ના, એ હજુ આજે સવારે દવા છાંટી એટલે એનું હવે એ બધું સાફ કરશે, જે બી મરી જશે એ બધું સફાઈ કરતા રહીએ છીએ, એવું છે.
આ દવાની અસર કેટલી અનાજ ઉપર?
દવાની અસર હાલ અનાજ ઉપર નહીં, આરોગ્ય માટે કંઈ, કેમ કે એ પ્રમાણસર જે દવા જે એમને નક્કી કરેલા હોય ધારાધોરણ, એ પ્રમાણે દવા છંટકાવ કરતા હોય
કારણ કે ઘઉંના ચોખાની બંને બોરીઓ ઉપર છાંટવામાં આવી છે દવા, તો અંદર ઉતરશે દવા ત્યારે શું અસર કરશે પબ્લિકને?
બંને. હા, પણ પબ્લિકને કંઈ અસર કરે નહીં, કેમ કે એમાં નક્કી કરેલા જે ધારાધોરણ હોય એ પ્રમાણે એ લોકો અંદર દવા છંટકાવ કરે.
એટલે ઝેરી આવતી નથી આ દવા.
ઝેરી હોય એટલે પણ એ જંતુ માટે જે હોય, બાકી એમ હેલ્થને માણસને કંઈ વાંધો નહીં.
માણસ પી લે તો વાંધો નહીં, માણસ ખાઈ જાય તો વાંધો નહીં આને.
આપણે બોરિક પાવડર જેવું, આપણે જે બોરિક પાવડર નથી નાખતા એ રીતનું, એટલે એમાં હા, એટલે એમાં કંઈ વાંધો નહીં, કેમ કે આ ઉપરથી ગાંધીનગરથી નક્કી કરેલી.
હા, એટલે ખવાય એવી જ આ દવા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.